દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના એ માલિક છે અને શ્રીજી બાબાના આશીર્વાદથી એ મને શક્તિ આપી છે ચાલવા માટે, તો હું ચાલું છું અને અમારું પહેલું વાર છે. બસ આ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાબા દ્વારકાધીશના બધા ઉપર કૃપા રહે. 5 દિવસથી ચાલીએ છીએ અને 2-4 દિવસમાં પહોંચી જશું.
દેશના સૌથી મોટા બિઝનેસ ગ્રુપ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના અનંત અંબાણીએ જગત મંદિર દ્વારકામાં એક ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના નાના પુત્ર anant ambani એ હાલમાં જ જામનગરથી દ્વારકા સુધી એ પદયાત્રા કરી રહ્યા છે. તેઓ 8 એપ્રિલના રોજ દ્વારકા ખાતે પહોંચશે અને 10 એપ્રિલે તેમના જન્મદિવસની, એટલે કે અનંત અંબાણીના 30મા જન્મદિવસની ઉજવણી એ દ્વારકામાં થશે. અંબાણીની આ દ્વારકા પદયાત્રાએ પાંચમા દિવસે પ્રવેશ કર્યો છે. જો કે ભગવાન દ્વારકાધીશના દર્શન માટે પગપાળા જઈ રહેલા અનંત અંબાણીએ મોડી રાત્રે વડતરા નજીક પહોંચ્યા હતા અને જ્યાં તેમણે પત્રકારો સાથે પણ વાતચીત કરી અને દ્વારકાધીશના આશીર્વાદ અને લોકોની શુભેચ્છાઓથી તેમને ચાલવાની શક્તિ અને ઉર્જા પ્રાપ્તિ થઈ રહી છે તેવું તેમણે કહ્યું હતું. જો કે વડતરા ખાતે વિશ્વનાથ વેદ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારોએ સંસ્કૃત શ્લોકો અને અનંત અંબાણીનું ઉષ્માભેર સ્વાગત પણ કર્યું હતું. અત્યાર સુધીમાં અનંત અંબાણીએ 60 કિલોમીટરનું અંતર કાપી લીધું છે અને 4+ સિક્યુરિટી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તેઓ રસ્તામાં આવતા મંદિરોના દર્શન પણ ભાવપૂર્વક કરી રહ્યા છે અને ધન્યતા અનુભવી રહ્યા છે. સાથે જ આ પદયાત્રા એ 10 એપ્રિલે તેમના 30મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સાથે સાથે દ્વારકાધીશના ધામે પૂર્ણ થશે, જ્યાં તેઓ ભગવાનના દર્શન કરશે અને પ્રાર્થના પણ કરશે. શું કહી રહ્યા છે anant ambani પત્રકારો સાથેની વાતચીત દરમિયાન કે જ્યાં તેઓ વડતરા પહોંચ્યા હતા અને જ્યાં સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારોએ તેમનું સંસ્કૃત શ્લોકો સાથે સ્વાગત કરતા શું કંઈ કહી રહ્યા છે એ પણ સાંભળો.
જય દ્વારકાધીશ. આપ બધાને પ્રણામ. તમે અહીંયા આટલા સવારે સવારે આવ્યા. મારું યાત્રા ચાલે છે, પદયાત્રા અહીંયા જામનગર અમારા ઘરથી દ્વારકાધીશ સુધી, અને બસ આપ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાબા દ્વારકાધીશના બધા ઉપર કૃપા રહે, આ જ મારી પ્રાર્થના છે. અને અમે હમણાં પદયાત્રામાં 5 દિવસથી ચાલીએ છીએ અને 2-4 દિવસમાં પહોંચી જશું. એ જ દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના એ માલિક છે અને શ્રીજી બાબાના આશીર્વાદથી એ મને શક્તિ આપી છે ચાલવા માટે, તો હું ચાલું છું અને અમારું પહેલું વાર છે અને બસ એટલા જ કહું કે જય દ્વારકાધીશ. દ્વારકાધીશનું કૃપા રહે અને બધા શ્રીજી બાબા બધાને સંભાળીને રાખે ને બધાને આશીર્વાદ આપે. એ મારું એ જ છે કે અમે બધા, હું પણ યુવો જ છું અને બધા યુવાને ભગવાનના પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને સનાતન પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને બસ એ જ મારી બધા યુવાને એક મેસેજ મોકલાવું છું મારા ભાઈઓ અને મારા મિત્રોને કે આપ બધા શ્રીજી બાબાના આશીર્વાદ લઈને આગે વધો અને જ્યારે ભગવાન છે તો કંઈ ચિંતા નહીં કરવાનું.
તો ભગવાન દ્વારકાધીશના દર્શને પગપાળા જઈ રહેલા Anant Ambaniએ મોડી રાત્રે વડતરા ખાતે પહોંચ્યા હતા. વડતરા નજીક એ દ્વારકાધીશના દર્શને જતા Anant Ambaniના એ શુભેચ્છાઓ આપવા માટે અને તેમના સ્વાગત માટે વડતરા ખાતે આવેલી વિશ્વનાથ વેદ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારોએ અને સાથે સાથે ત્યાં જે આ સંસ્કૃત પાઠશાળા આવેલી છે તેમના ઋષિ કુમારોની સાથે સાથે શાસ્ત્રીજી દ્વારા સંસ્કૃતની અંદર શ્લોકો બોલી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને સ્વાગત કરતાની સાથે સાથે લગભગ એ 1થી 1.5 કિલોમીટર સુધી ઋષિકુમારો તેમની સાથે ચાલ્યા હતા અને સંસ્કૃતના શ્લોકોનું એ આચરણ પણ કર્યું હતું. શાસ્ત્રીજી મગનલાલ રાજ્યગુરુએ શું કંઈ કહી રહ્યા છે એ પણ સાંભળો.
કે Anant Ambani એક મોટામાં મોટા ઉદ્યોગપતિ ચાલીને જતા હોય, દ્વારકાધીશના એ દર્શન કરતા હોય, તો આપણે પ્રેરણા લેવી જોઈએ. અને મેન વસ્તુ એ સ્વામિનારાયણના સંતો એમ કહે કે દ્વારકાધીશ અહીંયા નથી, તેનું આ પ્રમાણ છે. જુઓ આપ, અરે હવે ખોટે રસ્તે ન ચડાવો. આવી વ્યક્તિ જો જતી હોય દ્વારકાધીશના ચરણમાં, તો દ્વારકાધીશ તમારી મારી વચમાં હજુર છે, એનું આ પ્રમાણ. મારે એક જ કહેવાનું, હે સ્વામિનારાયણના સંતો, તમને સારી પ્રેરણા મળે, તમે આ સ્વીકારો કે દ્વારકાધીશ તમારી મારી વચમાં છે. એ ન હોય તો આવી વ્યક્તિ દર્શન કરવા ચાલીને ન જાય. તો બધાને ખૂબ ખૂબ તમને સારી બુદ્ધિ મળે, સારા વિચારો આવે અને દ્વારકાધીશના ચરણમાં જઈ માફી માગો, અમારી ભૂલ થઈ ગઈ, આવો મોકો નહીં મળે. આજે યુવા પેઢી પાગલ બની ગઈ. દ્વારકાધીશના દર્શનમાં હજારો વ્યક્તિ હોળીમાં ચાલીને ગયા, તમે જોયું. આ શ્રદ્ધાનો વિષય, શ્રદ્ધાને ક્યારે ડગાવો નહીં, ધ્યાન રાખો બાપ. આવો મોકો, ખોટા વિચારો, ખોટી વાણી, એનો ઉપયોગ ન કરો. ભગવાનને રસ્તે જાય એવા તમે વિચારો આપો, એ જ અમારી સલાહ.
તો દ્વારકાધીશની પગપાળા યાત્રા કરી રહેલા Anant Ambaniએ દરરોજ રાત્રિના 15થી 20 કિલોમીટર ચાલીને દ્વારકા ખાતે પહોંચી રહ્યા છે. તો એ આગામી 8 એપ્રિલના રોજ એ દ્વારકાધીશની અંદર દ્વારકા મંદિર ખાતે તેમના જન્મદિવસની ઉજવણી કરશે. જો કે 10 એપ્રિલના રોજ તેમનો જન્મદિવસ છે અને જેના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અત્યારથી જ એ દ્વારકા ખાતે પણ ખડકી દેવામાં આવ્યો છે. જો કે અંબાણીએ જામનગરથી પદયાત્રા કરીને દ્વારકા મંદિરે પહોંચે ત્યારે તેમની સાથે સાથે mukesh ambani સહિત એ તમામ એ અંબાણી પરિવાર પણ સાથે હશે. જો કે દ્વારકાધીશમાં અનન્ય શ્રદ્ધા ધરાવતા અંબાણી પરિવારના anant ambani અત્યારે એ પગપાળા યાત્રા કરીને રોજ એ મોડી રાત્રે લગભગ 15થી 20 કિલોમીટર ચાલીને જાય છે. 5 દિવસના એ અંત સુધીની અંદર તેમની લગભગ એ 75 કિલોમીટર સુધીની યાત્રા જે છે તે પૂર્ણ થવાની છે. જામનગર રિલાયન્સથી લઈને દ્વારકા સુધી 106થી 110 કિલોમીટરની સુધીની આ યાત્રા છે કે જે 8 એપ્રિલ મોડી સાંજ સુધી પૂરી થાય તેવી શક્યતાઓ પણ છે. તમારું શું માનવું છે anant ambani એ પગપાળા દ્વારકા ચાલીને જઈ રહ્યા છે તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.